નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે કેટલાક સમયથી ચૈતર વસાવા જેલની અંદર હતા અને તેઓ જેલની બહાર આવી ગયા છે. ગઈકાલે દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. 80 દિવસ પછી ચૈતર વસાવા જેલની બહાર આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને એક વર્ષ માટે મિત્રો જામીન આપ્યા છે. દર્શક મિત્રો, ગુજરાત હાઈકોર્ટે જે જામીન આપ્યા છે તેમાં એવું લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે એવું મિત્રો જામીન આપ્યા છે, પરંતુ એક વર્ષ માટે મિત્રો તેઓ પોતાના મત વિસ્તારમાં નહીં જાય. અને દર્શક મિત્રો, જો કોઈ પણ ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં જો નહીં જઈ શકે તો જનતાનો પ્રશ્ન કઈ રીતે જાણી શકે મિત્રો? એવી શરતે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી એક વર્ષ માટે મિત્રો જામીન મળ્યા છે અને તેને લઈને હાલમાં ઘણા બધા લોકો નારાજ છે. તો દર્શક મિત્રો, તમારે આના વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે જો ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો દર્શક મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ કંઈ પણ અપડેટ મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. ચૈતર વસાવા 80 દિવસ પછી જેલની બહાર આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે તેમને અનેક શરતો ઉપર જામીન આપ્યા છે. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે આગળ ચૈતર વસાવાને કેટલા વખત જામીન પણ રદ કરી દેવામાં આવ્યા હતા અને કેટલા વખત તેમને તારીખો પર તારીખ આપવામાં આવી હતી અને ગઈકાલે તેઓ જેલની બહાર આવી ગયા છે. ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા, પરંતુ તેમના મત વિસ્તારમાં હવે તેઓ Dediapada માં નહીં જઈ શકે. આ શરતે તેમને એક વર્ષ માટે જામીન આપવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.